Navsari શહેરને સ્વચ્છ સુંદર બનાવવા મહાનગરપાલિકા દ્વારા જાહેર સ્થળોની દિવાલો પર વિવિધ પેઇન્ટિંગ કરી સુશોભિત કરવામાં આવ્યું હતું. નવસારીમાં મહાનગરપાલિકા બન્યા બાદ નવસારી શહેરને સુંદર અને સ્વચ્છ બનાવવા માટે અનેક પ્રયાસો મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં નવસારીના લુન્સીકુઈ ગાર્ડન પાસે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જૂના થાણા સર્કલ, સેન્ટ્રલ બેંક પાસે, સ્ટેશનની પાસે અવરજવરના અંડરપાસમાં, ટેકનિકલ સ્કૂલ પાસેની જાહેર સ્થળોની દિવાલ પર વિવિધ પેઇન્ટિંગ કરીને સુંદર ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. Navsari જૂના થાણા વિસ્તારમાં ગાયકવાડ સમયનો ગેટ ઐતિહાસિક વારસા તરીકે ઓળખવામાં આવે છે. હાલ આ ગેટને પણ પેઇન્ટિંગ કરીને સુશોભિત કરવામાં આવ્યું છે. નવસારીમાં આવતા જતા લોકો આ ભવ્ય પેઇન્ટિંગ જોઈને આનંદની લાગણી અનુભવી રહ્યા છે. આ પેઇન્ટિંગ થકી નવસારી શહેરની સુંદરતા અલગ જ જોવા મળી રહી છે અને ચાર ચાંદ લાગી જવા પામ્યા છે. તો રંગબેરંગી ચિત્રોની સાથે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને શહેરને સ્વચ્છ અને સુંદર રાખવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, ત્યારે મહાનગરપાલિકાની આ સુંદર કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે.
Navsari મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનર સ્વા- સાહેબ દ્વારા જે નવસારી શહેરને સુશોભિત કરવા માટે જે વિસ- આપણા નવસારી શહેરી વિસ્તારના જે વિવિધ રસ્તાઓ છે, એની આજુબાજુ, જેવું કે લુન્સીકુઈ, જૂના થાણા, સ્ટેશન વિસ્તાર, ઓવરબ્રિજ, એવી જગ્યા ઉપર જે સુંદર ટેલી ચિત્રો બનાવીને જે શહેરને એક સુંદર દેખાવની કામગીરી કરી રહ્યા છે, એ ખૂબ સરાહનીય કાર્ય કાર્ય છે અને આવી કામગીરી આગળ પણ કરતા રહો અને જ્યાં કોઈ બીજી કોઈ સારી સારી જગ્યા બાકી રહી ગઈ હોય, એ જગ્યા પણ આવું કામગીરી કરીને શહેરને સુંદર અને સ્વચ્છ બનાવો.
Bureau report, N T C News, Navsari.